અમારે કંઈક ભૂલ થઈ હોય ને તો માફ કરી દે. એ ભાઈ, એ ભાઈ, એ બસ હવે ઘણા દિવસો પછી અમે આવી ગયા છીએ ઘેરે.
બધાને જય માતાજી, જય માં મોગલ.
લાવ્યા પણ એને હાથે આવ્યા ને.
હા, પાંચ જમણનું કીને આઠ જમણ કેમ વીયો ગયો?
આ જમણ થોડા નવ જમણ હો.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો મારા જી જવાનું છે ને આ બે બેનું આવું કે તમારે હે ને આવું? હાલો ને,
તમને મારા પપ્પા મૂકવા છે કે તમે બસમાં જાય છો?
હું તો બસમાં જવાને, તારે આવું? તારે પપ્પા મૂકવા આવે તો એમ કે હે આજે બોલ. આપણો બધો સામાન થઈ ગયો છે પેક.
મોટા જમવાનું થઈ ગયા, પેલા જમી લઈએ ફટાફટ.
હાલો હાલો. વાહ, તો જો મસ્ત જમવાનું બની ગયું છે ને બેસી જશે એમ જમવા. ફેમિલી, જમવાનું મજા આવી ગયું. અહીંની તો વાત કરી એટલી પછી. હાલો, અમે હવે નીકળી.
ન જ જાવ, રોકાઈ જાવ હવે. હું ત્યાં કામ છે તમારે?
બસ હવે કામ તો હોય ને, મમ્મીને બધાને બે દિવસનો ફોન આવે,
કાંઈ ફોન ન આવે એમ કે મને પરેશભાઈ ઘેર મજા આવી ગઈ, મને રોકાવા જાવ.
ઘેર જવું પડે ને એવું થોડું, પણ ઘરે તો જવું જ પડશે.
ને અમારે કઈ ભૂલ થઈ હોય તો માફ કરજો.
હા, અમારે કંઈક ભૂલ થઈ હોય ને તો માફ કરી દેજો.
તમારી તો કઈ ભૂલ નથી, અમારે કઈ ખાવા પીવામાં તો ભૂલ થઈ હોય તો અમને માફ કરજો.
ના ના, એવું કઈ નથી. આવું કે હાલે હાલે
હલો, ઈ જ વાત છે ભાઈ, આ જૂની ભાઈ બધી. હાલ મોટા, હાલ પછી આપણે સાડા દસ વાગ્યાની બસ છે, લેટ થઈ ગયા હું પાછા.
ભાગ. છેલ્લે છેલ્લે ડેલો તો મારે જ દેવાનો છે ને. હવે નીકળી, કારણ કે મોડું થાય ને બધો સામાન લઈ લીધો છે, લાટ બધો. તો નીકળું બસ સ્ટેશને.
હા ભાઈ, મોડું થઈ ગયું યાર. સાડા દસ વાગ્યાની બસ છે ને દસ તો આઈને અહીં થઈ ગયા.
ફેમિલી, બસ સ્ટેશને પૂગી જશે ને બસે આવી ગઈ ને ઓલે પર આપણે એક સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા ને બાજુમાં જ બેવાના છે, એને ઉતરવાનું છે હું ને. ને હવે અમે જાય છે પરેશભાઈ. બસ બસ બરોબર, બસ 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 બસ. હાલો, તો હવે આગળ બસ નીકળશે તો નીકળી હવે તમે આવજો પાછા, બરોબર? બસ ઇલા ભાઈ, થોડાક ભાઈ ઇમોશનલ થઈ ગયો મારો ભાઈ. હારો વેલ એ ભાઈ, હાલ એ નહીં ઇલા ભાઈ, અમારો ઇમોશનલ થઈ ગયો એટલા જમણ હારે રાખે એટલે નહીં. હાલ પાછા આવી હવે. એ એ ભાઈ, એ ભાઈ, એ બસ હવે ફેમિલી તો નીકળી ગયા છે ને મારા ભાઈ થોડાક ઇમોશનલ થઈ ગયા હતા પણ મનાવી લીધા ને હવે પાછા આવશે ત્યારે જોશું ને. ત્રણ કલાક જેવો રસ્તો હોય, અઢી કલાક ત્રણ કલાક જેવો. ને ભાઈ હારે તો અમારા સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા. હું ના ઉતરવાનું છે ને તમારે?
હા, ઉના ઉતરવાનું.
તો બસ જો હવે બેઠા છીએ, પાછળ ટિકિટ લઈ લીધી છે ને ત્યાંથી ફોન કરી દે એટલે મોવા લઈ જાય. ફેમિલી, ઉના પૂગી જશે ને આપણા સબસ્ક્રાઈબર હવે જાય છે ને મજા આવી ગઈ. બે ભાઈ ઘણી વાર બેઠા હતા, મજા આવી ગઈ.
ઓકે, મજા આવી ગઈ છે.
અને એ ન્યાના જ છે, પરેશભાઈના ગામના બાજુના, પણ એને જોબ કરે છે એટલે આમ એવું જ કામ છે અંદર.
ફરી મળીએ. બાજુના જ છે, સુપાસિયા.
તો હવે પાછા મારે તો બસમાં બેસવાનું છે.
તમારા બસમાં પછી મળીએ, આવો એટલે મને ફોન કરો.
સારું હાલો, પછી મળીએ પાછા.
ઓકે, ડન, મળીએ.
હાલો, તો હવે પાછા નીકળી જાય, કારણ કે હજી બસને બે કલાકની તો વાર લાગશે આપણે પૂગતા. આ ટીકડી જોઈને છે ને નાનપણની યાદ આવી જાય ને યાર. પરેશભાઈ મોકલાવ્યો હતો ને હળવો એવો નાસ્તો હારે કે બસમાં બેઠો બેઠો ખાલી, તો એ તો વાર લાગશે. બસ અહીંયા ઊભી રહેલી છે, પાંચ મિનિટ ઊભી રહે, નાસ્તો બાસ્તો કરી. ફેમિલી ભોગી જશે. મોવાને કહેતા હતા કે ત્રણ કલાક પણ ચાર કલાક થઈ જશે. અત્યારે વાગી જશે સાંજના ચાર. પરવીનભાઈને બોલી લીધા હતા ભાઈ આપણે વહેલા. હા કપા મેલે આવ્યા ને ભાઈ વીસમાં ભેગા થયા હતા, હું રખડવા જતા હતા તે દી ને આજ બોલે લીધા, કારણ કે બપ્પાનું કઈ નક્કી ન હોય.
હા.
તે પરવીન નેવરો હતો તો એને ફોન કર્યો હતો, તે લેવા આવ્યો. હવે ભાગું ને
હાજી.
ઘણા દિવસો પછી અમે આવી જશે ઘેરે.
બધાને જય માતાજી, જય માં મોગલ. ને હું કઈ નહીં, હા આવું તો ટિફિન છે તો
કારખાને લઈ આવીશું એમ તો કે અહીં મમ્મી બનાવે છે જમવાનું. મારે માડી માડી
મારી જો રોટલા ઘડે, હું મારો જનક ભૂખો થઈને આવશે.
વાહ, તો મી એવા છે યાર, ઘણા દિવસ પછી ઘેરે આવી ગયા.
જનકભાઈ તો મહેમાની કરી કરીને ભૂખા થોડા ખાવ હોય. ભૂખ લાગી ને લાગે મને શું કે હું તો ઠાઈ કોઈ નહીં કે એમ કે તમે
અમે તો નાસ્તો કરીને અમે આવશું બે દી પછી. હા, તો આ સ્પેશિયલ આપણે હાટું આવી છે જમવાનું કર્યું હતું દ્વારકામાં.
હે દ્વારકાધીશ. હે હું ગયો પણ અમે પોટા કારણ કે ભગવાનના કૃષ્ણ ભગવાન હતા તે મેં કઈ દ્વારકાધીશના લીધા નહીં, તો લાવ્યા પણ એને હાથે આવ્યા ને.
હા હા
જય દ્વારકાધીશ. હે અમે જઈએ સોમાં.
હા, મારા પપ્પાને તો પગે લાગી લીધો, પણ મારા મમ્મી રોટલા કરતા હતા એટલે લાગી લો.
હે
હવે આપણે શું જાત્રા કરવા જઈએ કે એટલે લાગવું પડે.
સુખી રહો મારી, સો વરના થાવ ને અમારી આશા પૂરી કરો.
વાહ, ન તો હાલ લાગતું ને હમણાં ઘેરે
કેમ તું તો હંધુય ભૂલી ગયો માન બાપ ને બેન ને હંધુય.
એવું ને પાછો પણ હવે.
તો કાંઈ શું
હા, એ પરેશભાઈને મમ્મીએ મોકલાવેલો છે ને આ એક આશુબેન હાટું સ્પેશિયલ ગિફ્ટ આવી હતી, એ ત્યાંથી આવશે લીલેશભાઈની.
કોને
ને બધા હાટું તો સામાન હતો, પ્રસાદી લાવેલા છે આપણે, બધું આપી દીધું છે ઘેરે.
આપણે
આમ હરો કરી નાખ.
મસ્ત, વાહ
વાહ, રેડી.
મસ્ત લાગે ને
મસ્ત રાલો થઈ ગયું ફિટ.
આશા લેતે તે પણ.
હા, અહીંયા ફિટ કરી ગયો. આઠ દિવસ પછી આપણે ખાવાનું છે ઘરનું. વાહ વાહ
ભીંડાનું શાક, બાજરાનો રોટલો ને સાય ખાઈ.
વાહ. તો તો બધા બે જશે જમવા.
સાંઈ થોડું મારે તો દહીં છે.
હા, તમે ખાઈ લો દહીં, અમારે તો દૂધ છે મારી હાટું. તો આજે સાઈ ખાય છે,
હું દહીં ને સાય બે મિક્સ ખાઉં.
જમી લઈ તો હવે. ફેમિલી ઝાઝા દિવસો પછી ઘેરું જમીન મજા આવી ગઈ ને અમારા મમ્મી બેઠા છે, થોડીક ફરિયાદ આવી ગઈ છે કે તું પાંચ જમણનું કહીને આઠ જમણ કેમ વયો ગયો?
આ જમણ થોડા નવ જમણ હો.
હાલો હશે ભાઈ, એક જમણ વાહ,
હા, નવ જમણ કે
ગોઠે નહીં, સુનું સુનું થઈ ગયું કે નહીં?
તો મજા આવતી. હે
તને હાશો અમારી કરતા પણ અમને ગોઠે નહીં ને ભાઈ.
માં નવ જમણ વયો ગયો તો એમ કે કે હું કેટલા આઠ જમણ નું કે એક જમણ કીન ગયો.
વાહ,
તો
ભૂલાઈ ગયું.
હા, એવા ભૂલાઈ રહી કામમાં.
તો
કાંઈ નહીં, હવે તો વીયો છું પાછો ઘેરે, કારણ કે પપ્પાને ગામમાં જવું હોય તો આશુબેનને બહાર લેવા જવા પડતી, થોડીક તકલીફ પડતી. બાકી તો
હું પણ બે દી જીત ને
હીરા ખાવા નહીં.
આ બીજો રમણ કયો
હા, બે રમણ
હું કીધું, હું કીધું ગયો કઈ ગયો તારે હીરા ખાવા નહીં જાય તો ગી ન જાય, મને ખબર હોય.
પણ તો આ વાત ગયેલી હતી ને ટિફિન હાથમાં હતું
આજે બે દી હીરા ખાવા ગઈ એટલે રજા, એને મજા કરી લીધી.
નથી, મારે ત્યાં થોડો હતો.
ઝાર ને નાખી.
નહીં જ નાખી.
તો બસ ફેમિલી, બહુ બધા મેં નહોતું વિચાર્યું કે ન્યાય એટલા બધા સબસ્ક્રાઈબર ભેગા થાય, તો બહુ બધા ભેગા થતા એટલે મજા આવી ગઈ ને બધા બહુ હાંસો બને.
તો અમારી કરતા હાંસવો પણ ગોઠે નહીં ને બટા.
હાચી
તે જ કહો, નવ જમણ કેમ રો કે ત્રણ જમણ તાઈ નો રે, નવ જમણ કેમ રો?
હું હું કે મા બાપે ભૂલી ગયો એમ કેતી કાંઈ.
કઈ નહીં હો, કઈ નહીં લે, પણ બહુ હાંસા બધાય, બહુ હાંસા બધાય.
આ પરેશભાઈ પણ બહુ હાંસવા હો. પરેશભાઈ એટલે બધા નહીં હાંસવતા. નવ જમણ લો ત્રણ જમણ નું કિન.
કઈ નહીં, બધાએ યાદી આપી છે તમને મસ્ત મસ્ત હારી હારી ને
હા, માળાઓ આપ્યું છે એમાં એ.
બધું આપ્યું ને બસ આશા કરીએ છીએ કે આવો નવો સપોર્ટ કરતા રહેજો ને આપણે લાખ પૂરા કરવાના છે ને બા, ટાર્ગેટ ભૂલ્યા નથી.
હા, લાખ પૂરા કરી દેજો ને અમારી, હા, ને અમારી આશા પૂરી કરી દેજો.
વાહ, તો ભાઈ સબસ્ક્રાઈબ કરી દો, હાલો કહી દો સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ, બધા નવા આવ્યા હોય ને બસ
હા હા.
નાની એવી લાઈક કરી નાખજો.
નાની એમથી જ કરજો ભાઈ, નકર આશુબેનને ફાવશે નહીં બસ વાંચતા. તો બસ આશા કરી છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે, ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ચાલતી બધાને જય માતાજી, બાય. સબસ્ક્રાઈબ કરી દેજો બસ, બાય.